નમસ્કાર દર્શક મિત્રો, હું છું કાર્તિક સપકાલ. NN ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે ભરૂચ જિલ્લામાં આવેલ શ્રવણ ચોકડી પાસેના વિસ્તારમાં, જ્યાં 2 મહિના પહેલાં ગટર લાઇનનું કામ કરવામાં આવ્યું હતું. ગટર લાઇનનું કામ તો થઈ ગયું હતું, પણ ત્યાં ગટર લાઇનના કામ થયા બાદ રોડનું કામ થયું નથી. તમે મારા પછાડી જોઈ શકો છો જે ત્યાંના સ્થાનિક રહીશો છે અને ત્યાંના સોસાયટીના પ્રમુખો બી છે, તેમનામાં કેટલો રોષ છે. આ રોડનું કામ, આ રોડ સારો હતો અને તોડીને તેને ખરાબ કર્યો છે. ગટર લાઇનનું કામ કર્યું તે તંત્રએ સારું કર્યું, પણ તંત્રની ફરજ બને છે કે રોડ બનાવ્યા પછી, તે કામ કર્યા પછી રોડ બનાવવો પડે. તે ફરજ તંત્ર ભૂલી ગઈ છે કે તેમને યાદ આવ્યું નથી. તે બાબતે આપણે ત્યાંના સ્થાનિક રહીશો છે, તેમને કેટલી હાલાકી વેઠવી પડે છે તે આપણે એમની સાથે વાત કરીશું.
અમારે રોડ કમ્પ્લીટ જ જોઈએ, કારણ કે અમે કઈ બહાર નીકળવું હોય તો નીકળી નથી શકતા. અત્યારે ગાડી લઈને જવું છે તો સિટીમાં જવાતું નથી. બીજું કે તરત જ સ્લીપ મારશે તો શું કરીશું અમે લોકો? તમે જવાબદારી લેશો? કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં થાય. પછી કોઈ મરી જશે તો શું કરશો તમે લોકો?
અમારા નાના નાના છોકરાઓ જાય છે.
અત્યારે હું જ જાઉં છું. મારાથી
બોલે તો સંભળાશે.
આ સ્લીપ મારે છે એટલે જ ગાડી નહીં નીકળાતું.
નાના નાના છોકરાઓ પણ વાન રિક્ષામાં જાય છે, એ લોકોના પણ જીવ જોખમમાં છે આજે.
અમારે આ રોડે કામ કમ્પ્લીટ રોડનું જોઈએ જ છે. હમણાં ચોમાસામાં જ હવે કામ કમ્પ્લીટ કરી નાખો, બસ એ જ વસ્તુ જોઈએ છે. છોકરાને સ્કૂલમાં કેવી રીતે મૂકવા જવું બધા?
આ પરથી એક વસ્તુ આપણને તંત્રનું ખબર પડે છે કે તંત્ર પ્રી મોન્સૂન કે વરસાદ એવું કંઈ જોઈને કોઈ કામ કરતી નથી. એમના મનમાં આવ્યું ત્યારે કામ કરી લેવું છે અને તંત્ર આપણે સ્થાનિક રહીશોને બધાને હેરાન કરવા છે. આપણે બીજા સ્થાનિક રહીશ સાથે વાત કરીશું.
અત્યારે એવું કહે છે કે
અત્યારે રોડ નહીં થાય એવો જવાબ આપે.
શું કામ તમે પહેલેથી તોડો જ નતો ને? ચોમાસું દિવાળી પછી જ તોડવાની જરૂર હતી એને, પહેલા તોડવાનો જ નતો. હા, તો અત્યારે ચોમાસામાં જ છે.
એક વખત આ રસ્તે પસાર થઈને સત્તાધારી પક્ષોને કહેવામાં આવે કે પસાર થઈને ચાલી બતાવો, પગે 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 ચાલી બતાવો. અમે તમને ચેલેન્જ આપીએ છીએ કે તમે ઘર સુધી પણ નહીં પહોંચો, અડધો મીટર પણ તમે ચાલી શકશો નહીં. 150થી ઉપરાંત સોસાયટી આવેલી છે ને એ સોસાયટીના દરેક રહીશો એટલા હેરાન થાય છે અત્યારે આટલા દિવસોથી, જે ત્યાં ઓફિસોમાં, એસી ઓફિસોમાં બેઠેલાઓને ખબર નથી પડતી. એક પણ વખત કોઈ પણ વ્યક્તિ પૂછા કરવા કે જોવા આવ્યો નથી અને એનો સાચો વ્યવસ્થિત રસ્તો પણ કાઢવામાં આવ્યો નથી. મેં બધાને ફોન કર્યા. આજે હું નગરપાલિકાની ઓફિસમાં જઈને પણ મળી આવી, પણ ત્યાંથી કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. હવે ચૂંટણીમાં વોટ માંગવા કોઈ આવશો નહીં.
સ્થાનિક રહીશો નગરપાલિકામાં તેમના લાગતા વળગતા ડિવિઝનમાં પણ કમ્પ્લેન કરીને આવ્યા છે. તે તંત્ર એવું કહે છે કે હમણાં રોડ બનશે નહીં, તો તમને નહોતો બનાવો તો તમે પહેલાં આ કામ કરવું જ નહોતું. તમે જોઈ શકો છો કે સ્થાનિક રહીશોને કેટલી તકલીફનો સામનો કરવો પડે છે. આપણે બીજા આપણા સાથે જોડાયા છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. આપની સાથે ત્યાંના સ્થાનિક રહીશ પણ જોડાયા છે. આપણે મંગલજ્યોત સોસાયટીમાંથી આપણે એમની સાથે વાત કરીશું કે એમને પણ કેટલી તકલીફ પડે છે એમના રોજિંદા જીવનમાં. એ સવારે ઉઠીને નોકરી જાય છે, પોતાનો ધંધો કરે છે, લોકોને નોકરી ધંધા જવા, સ્કૂલે જવા, છોકરાઓને કેટલી હાલાકી વેઠવી પડે છે, આપણે એમની પાસેથી જાણીશું.
મંગલજ્યોત સોસાયટી, કનકસિંહ ભરતસિંહ. આજે રોડ ગટર લાઈન, મીઠા પાણીની લાઈન માટે અમે રોડ ખોદ્યો છે. ઉમરાજ પંચાયતનો સરપંચ, કલ્યાણ પંચાયત સરપંચ, જે ગટર લાઈન પાણી માટે જે મીઠા પાણી લાઈન ખોલી, બધા જવાબદાર છે. અહીંયાથી આ સ્કૂલો, એમબીજી સ્કૂલ, શ્રવણ સ્કૂલ, બધા છોકરાઓ અહીંયાથી જાય છે, નોકરીવાળા જાય છે, રોડ પર સ્લીપ વાગે છે, કંઈ પણ એક્સિડન્ટ થશે એ લોકોની જવાબદારી રહેશે.
बुजुर्ग लोग हैं, यहाँ पर इतनी दिक्कत हो रही है, ना तो बाहर घर से निकल पा रहे हैं, सारी कीचड़ हो रही है। रोड बनवाई है, जो नाले डलवाए हैं, तो उसका क्या करेगी गवर्नमेंट? यहाँ की क्या है, क्या कर रही है? पैसे सब ले रही है।
શ્રવણ ચોકડીથી ગેલ ટાઉન સુધીનો રોડ ખૂબ જ ખરાબ છે. રોજ બે ત્રણ બે ત્રણ જણા અહીંયા આગળ પડે છે. કાલે જ ત્રણ જણના ફ્રેક્ચર થયા છે. હોસ્પિટલમાં તમારે જવું હોય તો જઈને જોઈ શકો છો. લોકો કામ કરીને જતા રહે છે, પાછળ કશું જોતા નથી. આ સારામાં સારો રોડ હતો, જાણી જોઈને ખોદી નાખેલો છે અને કશું કામ થતું નથી.
पता ही नहीं करना क्या है, कैसे नहीं। किसी को कुछ इस बात से मतलब भी नहीं पड़ता है कि क्या करना है, क्या नहीं। और पब्लिक यहाँ ऐसी है कि सब जॉब करने वाले हैं। रोज रात को 9 बजे लोग जाते हैं, यहाँ कीचड़ में फंसते हैं। किसी को पता ही नहीं ड्यूटी कैसे जाए, कैसे नहीं जाए, किसी को कुछ पता ही नहीं है यहाँ। ना तो प्रशासन को, ना ही किसी मंत्री, एमएलए, किसी को कुछ पता नहीं है। कहने का नाम है गुजरात मॉडल पूरे इंडिया में चलाता है, बट गुजरात का हालत आकर देखो क्या है, रियल में आके देखिए अब क्या है। खाली बातों का टाइम नहीं है, काम भी करना चाहिए। पार्टी कोई भी उससे कोई मतलब नहीं है, बट ये काम तो प्रशासन का है, कोई भी रहे उसको तो देखना चाहिए।
પ્રશાસનને એટલું કહેવાનું છે કે આ રસ્તો તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે, નહીં તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે અને બધા રસ્તા પર સૂઈ જશે. આ સોસાયટી બધું બંધ થઈ જશે અને શ્રવણ ચોકડી પર બી ચક્કાજામ કરવામાં આવશે, કારણ કે અહીંયા 20 સોસાયટીઓ, રાત દિવસ નાના બાળકો, વૃદ્ધો અને નોકરી જતા વર્ગને અમાનુષી ત્રાસ થાય છે. સ્લીપ થઈ જાય છે વ્હીકલને, ફેટલ એક્સિડન્ટ થવાની શક્યતા છે. તો તાત્કાલિક ધોરણે આ રસ્તો રિપેર કરવામાં આવે.
લેડીઝનું.
આ રસ્તો જલ્દીથી રિપેર કરાવો. અમે લેડીઝે એકલાથી જવાતું જ નથી બહાર જ. ચાલતા જ કેવી રીતે નીકળવાનું? બધા એક જણ પડી જાય અને બધા વારાફરતી પડે છે. બે અમારી સોસાયટીમાં બે જણ પડી ગયા છે અને સ્કૂટી બી નહીં ચલાવાતું. ઉપર સ્કૂટી પર બેઠા હોય તો બી બીક લાગે છે. જલ્દીથી રસ્તો રિપેર કરાવો.
અને અહીંયા આજુબાજુની
આ છેલ્લા 20 વર્ષથી અહીંયા હું રહું છું, પણ આ જે હમણાં જે આ વર્ષે જે રસ્તાની જે હાલત છે, જે ગટર ને બધું કરેલું છે આ લોકોએ, તો જે ઉપર જે કામ કરવું છે રોડનું, એ કામ જ એ લોકોએ કર્યું નથી. અને હમણાં પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે કે સવારે નોકરી જતા લોકો, બીજું કે શકતા અને બે તો ઘણા લોકો પડી જાય છે. આ કોઈ પણ હાદસો થશે એની જિમ્મેદારી કોણ લેશે? તો અમારે પ્રશાસનને નમ્ર વિનંતી છે કે જેટલું બને એટલું વ્યવસ્થિત જલ્દીથી કામ કરાવે. ગ્રામ પંચાયતને પણ વિનંતી છે, બંને ઉમરાજ નંદેલાવ સરપંચ બંનેને, અને જે કંઈ લોકલ મેનેજમેન્ટ છે એને પણ નમ્ર વિનંતી છે, કારણ કે અહીંયા બહુ જ ખરાબ પરિસ્થિતિ થઈ રહી છે. ચાલવાની પણ સવારે માણસ ચાલતો પણ નહીં જઈ શકતો. તો બધાને સર્વ નમ્ર વિનંતી છે, બધા મેનેજમેન્ટને, જે કંઈ અહીંયા કલેક્ટર સાહેબને પણ વિનંતી છે કે એક વખત આવીને જરા પરિસ્થિતિ જુઓ જરા કેવી છે. લોકો અહીંયા ગાડી લઈને પણ, એક્ટિવા લઈને પણ નહીં જઈ શકતા, સ્લીપ ખાઈ જાય છે, ચાલતા પણ નથી જઈ શકતા. છોકરાઓ સ્કૂલે જતા પણ ગભરાઈ રહ્યા છે કે અમે જઈશું તો પાછા કેવી રીતે આવીશું. તો મેનેજમેન્ટને નમ્ર વિનંતી છે, જે કંઈ પ્રશાસન છે ભરૂચ નંદેલાવનું, ઉમરાજનું, બીજા અહીંયા જે લોકલ એમએલએ સાહેબ છે, કલેક્ટર સાહેબ છે, બધાને એક વખત આવીને પરિસ્થિતિ જુએ અને જલ્દીથી જલ્દી આ રોડનું વ્યવસ્થિત કામ, સમારકામ કરે. ભલે એક વર્ષ પછી તમે રસ્તો બનાવેલો હોય, આ રસ્તો મંજૂર થઈ ગયો હોય શ્રવણ ચોકડીથી ગેલ સુધીનો, પણ હાલની તારીખનું તો વિચારો જરા તમે.
અહીંયા આજુબાજુની સોસાયટીઓમાં મળી ટોટલ 100થી 200 છોકરાઓ રોજ ટ્યુશન ક્લાસીસમાં જાય છે અને 200થી પણ વધારે સ્કૂલમાં જાય છે. એ લોકોની હાલત એટલી ખરાબ છે કે રિક્ષામાં પણ મોકલતા ડર લાગે છે કે એ લોકો સહી સલામત પાછા આવશે કે કેમ. અહીંયા ચાલતા પણ જવાય એવી પરિસ્થિતિ નથી, ટુ વ્હીલરની વાત તો છોડી દો. તો આ કન્ડિશનમાં પ્રશાસનને એ જ વિનંતી કે આ રોડનો જલ્દીથી જલ્દી નિકાલ લાવે અને સારી રીતે રસ્તો બનાવે. ટેમ્પરરી સોલ્યુશન બી કરવાની જરૂર છે, નહીં તો અમે આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવા સુધીનું પગલાં અમે લઈશું. પ્લીઝ વિનંતી છે, કંઈક કરો ઝડપથી, નહીં તો કંઈ સિરિયસ વસ્તુ બનશે.
તમારે
આ લાઈન ચાલુ કરતાં પહેલાં એ લોકોએ રોડ બનાવવાનું પ્લાનિંગ કરવું જોઈએ. ચોમાસું આવી ગયું ત્યાં સુધી પણ રોડ નહીં બનાવ્યો, તો હવે અમે બધા ભેગા થઈને રસ્તા રોકો આંદોલન કરીશું. અમારી સરપંચશ્રી અને ધારાસભ્યશ્રીને વિનંતી છે કે જલ્દીથી પ્રી મોન્સૂનમાં પણ આ કામગીરી પતાવે અને હતો એવો રોડ ફરી અમને બનાવીને આપે.
વોટ આપવાનું બંધ કરી દો. નગરપાલિકાએ કામ કર્યું તો કેમ તમે લોકો વિરોધ ના કર્યો?
એવું નહીં, આપણને વોટ લેવાનો હોય બરાબર.
આ વખતે બધા કોઈ ગ્રામ પંચાયતમાં વોટિંગ કરવાનું નથી બેવ ગામમાં, નહીં ઉમરાજમાં, નહીં નંદેલાવમાં. જ્યાં સુધી આ રસ્તો બને ત્યાં સુધી કોઈ કામ કરવાનું નહીં, વોટિંગ જ નહીં કરવા જવાનું કોઈ બહાર.
ભાઈ, જેને કરવું હોય તેને કરી શકો છો, બાકી હું તો બહિષ્કાર જ કરવાનો, વોટિંગ કરવાનું નહીં. આ લોકોને કોઈ જવાબદારી લેવી નથી. નગરપાલિકાએ કામ કર્યું અહીંયા, તો નગરપાલિકા જવાબદારી આ લોકોએ લેવી જોઈએ ને, જવાબદારી ગ્રામ પંચાયતે કે ભાઈ તું વ્યવસ્થિત કરીને આપ. અહીંયા કેમ નથી કરીને આપતા એ લોકો? ને આપજો તમારી.
તમારું નામ બોલજો.
કિશોરભાઈ ચૌધરી, મંગલ સોસાયટીના પ્રમુખ. બરોબર સાહેબ, જે તે વખતે પાણીની લાઈન ચાલતી હતી, એક જ રજૂઆત કરવા નગરપાલિકાએ રોડનું કામ કર્યું જ નથી.
ના, મેં તો ઘરનું મેં આજે
નગરપાલિકાને જે કરવા જેવું જે પ્રોપર કામ કરવાનું હતું, નગરપાલિકા એની લાઈન નાખી ગયા, એમને બિલકુલ ખાડા પૂર્યા નથી અને બધી જ માટી રોડ ઉપર મૂકીને ગયેલા.
તે વખત ભાઈ કરેલું એટલે લખ્યું આજે જો.
એના કારણે જે જે તકલીફ પડી, એના કારણે જે જે તકલીફ, અને અમે બી અમારા ઉપર ધારાસભ્ય તો રજૂઆત કરી છે અને એમની આજથી કામ ચાલુ કરાવ્યું છે. હવે આજ લગભગ 2-3 દિવસમાં આ કામ પતી જશે, એટલે રિપેરિંગનું કામ.
आइए, नहीं तो मरेंगे लोग यहाँ पर कहीं, फिर आपके ऊपर ही ब्लेम आएगा।
आज आप घर से निकल पाते हो बाहर?
कहाँ निकल पा रहे हैं? अभी आपके लिए बोलने के लिए आए हैं हम बस।
आपको घर से निकलना है तो क्या सोच के आप निकलते हो कि मैं रास्ते से जाऊं ना जाऊं?
तो गिर पड़ेंगे, गिर पड़ेंगे, चोट लगेगी, एक्सीडेंट हो जाएगा, यही सोच के नहीं निकलते हम लोग डर के मारे।
તમે જોયું, સ્થાનિક રહીશોને ઘરના બહાર નીકળવું હોય તો એમને વિચાર કરવો પડે છે કે એ લોકો ઘરના બહાર નીકળે કે નહીં. ઘરના બહાર નીકળવા એ લોકોને એક જ વિચાર આવે છે કે અમે રસ્તા પર જઈશું કાં તો પડી જઈશું કાં તો કોઈ દુર્ઘટના ઘટશે. સ્થાનિક રહીશોની એક જ માંગ છે કે જલ્દી જલ્દી આ રસ્તાનું કામ પૂર્ણ થાય અને રસ્તો પાછો પહેલાં જેવો બની જાય. कितना महीना झेलना पड़ेगा? कितना महीना, कितना महीना झेलना पड़ेगा?
भाई बरसात के सीजन में कटिंग करेंगे तो
क्या बोला आपने?
वो नहीं, आप जाओ 4 महीना बोला, 4 महीना झेलना पड़ेगा।
क्या बोला आपने? क्यों बोला ऐसा कि 4 महीना जितना पड़े?
गाड़ी निकल ले ना, बाद में बात कर लेंगे।
4 महीना झेलना पड़ेगा।
કઈ આગળ?
चौकड़ी ब्रिज बन रहा है, बता दूं गवर्नमेंट इंडिया गाइडलाइन है गवर्नमेंट इंडिया का कि आप बिना सर्विस रोड के बिना आप ब्रिज नहीं बना सकते। बट यहाँ कुछ प्लानिंग नहीं है, किसी को कुछ पता नहीं था कि एक साल से पब्लिक परेशान है कि पहले आपको सर्विस रोड बनाना चाहिए, उसके बाद ही ब्रिज का काम चालू कर सकते हो। सब सोए हुए हैं, किसी को मतलब ही नहीं क्या हो रहा है क्या नहीं हो रहा, और कौन जिम्मेदार है कोई पता ही नहीं।
આ રોડનું કામ ચાલુ થયું, બરાબર, એના પછી ચોમાસું તો આવવાનું જ હતું. એની કોઈ પ્રિપેરેશન નહીં, સર્વિસ રોડ ના બનાવ્યો, ચાલવા માટેની જગ્યા નથી, લોકો લક્ઝરીઓ બસો. બીજી વસ્તુ એક છે, ટ્રાફિકવાળાને એક વિનંતી છે કે જ્યાં જ્યાં એન્ડિંગ પોઈન્ટ છે બંને બાજુ, પેટ્રોલ પંપની બાજુમાં અહીંયા ટ્રાફિકનો એક માણસ હોવો જોઈએ, કારણ કે લોકોના જાનનો બહુ મોટો ખતરો છે, બરાબર. બસો પણ છે ને કે પેલી આપણે ફૂટપાથ ઉપર ચાલે છે, એટલે જે ગટરની ઉપર જે પ્રિકાસ્ટ છે એના ઉપર ચાલે છે બસો, એટલે ચાલવાની પણ હવે રોંગ સાઈડે વ્હીકલ આવતા હોય, ટુ વ્હીલર આવતા, ટુ વ્હીલરવાળા પણ ક્યાં જઈ શકે, લોકો કઈ રીતે ચાલી શકે, એ બહુ મોટો પ્રશ્ન છે. તો ઉપર સુધી જાય, ઉપર ગવર્મેન્ટમાં પણ એની રજૂઆત થાય કે આ જે રોડ બનાવે છે કોન્ટ્રાક્ટર, એનું એકદમ ખરાબમાં ખરાબ કામ છે અને લોકોને જ્યારે એક બે જણે તો જાન પણ ગુમાવ્યા પોતાના, ચાર જણ આ રોડ ઉપર મરી ગયા, બરાબર. તો પણ ગવર્મેન્ટની કોઈની આંખો નહીં ઉઘડતી.